નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલુડી ધરતી બે પ્રકરણ સોળમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તાતી તેગ. ઉદળ ભાભા, અટાના પોરમાં ભાંગ બાંગ તો નથી પીધીને? આ કાબુલીવાળાને ભાળીને અમથી સુતારણીએ સાંભળી આવી તમને તો. જુવાનિયાઓ ડોસાની મજાક કરી રહ્યા. માણહની સાઠે બુદ્ધિ નાઠે ને ઓધડ ભાભાને તો સાઠ ઉપર એક વીહું વરહ વીતી ગયા. એટલે તો આવા ગાંડા ઘેલા જ કાઢે ને. બુઆએ પણ ભારે કરીને સંભારી સંભારીને બીજા કોઈને નહીં ને અમથી સુતરણીને જ સંભારી. પોતે કરેલા નિરીક્ષણ વિશે આવા ટોળટીખણ થવા લાગ્યા તેથી ઓધડ જરા ઉચપાઈ ગયો. આંખે ભાજેલા પરવાળાના પાણી લૂછીને નજર વધારે સતેજ બનાવી અને કપાળ પર ફરીવાર હથેળીનું છાજવું ગોઠવીને એણે વળી ગામના આ નવતર આગંતુકનું નિરીક્ષણ કરવા માંડ્યું. દિલ્હી દેખો, બંબઈ દેખો, આગ્રે કા તાજ દેખો, એક એકથી ચડિયાતા આકર્ષણોના પ્રલોભનથી ટાબરિયાઓની સારી એવી ઠઠ જામી ગઈ. મોટેરાઓને પણ આ નવતર આગંતુક અને એની જોડેનો એટલો જ નવતર પટારો જોઈને એનું નિરીક્ષણ કરવાનો રસ લાગ્યો. આ પટારાની માલિપા સિનેમા થાય છે. આને સિનેમા નહીં, બાઈસ્કોપ કહેવાય, બીજાએ ભૂલ સુધારી. શાપરમાં ઘણી વાર આવા આવે છે ને ગામને ધૂતી જાય છે. એક એક પૈસા, એક એક પૈસા. ભાવતાલ સાંભળીને ઘણાયે પ્રેક્ષકો ભડકી ગયા. આ હરતા ફરતા સિનેમાની ફી તરીકેનો આખો પૈસો મેળવવાનું કામ નાના બાળકો માટે મુશ્કેલ હતું એ હકીકત સમજતાં ડોશીને જરાયે વાર ન લાગી. તુરત એણે ટિકિટ માટેના રોકડ નાણાંને બદલે વિકલ્પ સૂચવ્યો. છૂટું ફદિયું ન હોય તો અડધો અડધો રોટલો લઈ આવો.
અને પારઘીની જાળમાંથી ફર્ર કરતાં પક્ષીઓ ઊડે એમ આ ટાબરિયાં ઘર ભણી ઊઠ્યાં ને થોડીવારમાં તો શિરામણમાંથી વધેલા રોટલા લઈ લઈને આ સિનેમા જોવા આવી પહોંચ્યા. ડોશીએ એક એક ખભે ભરાવેલી ઝોળીમાં એક એક રોટલો નાખીને બાઈસ્કોપનું એક એક ખાનું ખોલવા માંડ્યું. પિત્તળની સાંકળ વડે બાંધેલો એક એક ડાબલો ઉઘાડતાં એની અંદરના કાચ ઉપર નજર બાંધીને એક એક બોલકું ગોઠવાઈ ગયું. ડોશીએ પટારાને એક છેડે ગોળ ઊભા ભૂંગળા ઉપરનું હેન્ડલ ફેરવવા માંડ્યું અને યંત્રની ભીતરમાં પસાર થતા દ્રશ્યનું કર્કશ અવાજે વર્ણન કરવા માંડ્યું. વેલાત કા રાજા દેખો, દિલ્હી કા દરબાર દેખો, રાની કા હજીરા દેખો, મુંબઈ કી બીબી દેખો, બારા મન કી ધોબન દેખો. બાર મણની ધોબનનું દ્રશ્ય જોઈને ટાબરિયાં ખડખડાટ હસી પડ્યા. અરર, આટલી જાડી બાયડી હોય! આ તો ભીમની વહુ લાગચ. ઘેરો વળીને દૂર ઊભેલા મોટેરાઓએ આ બાર મણ વજનવાળી ધોબનનું દ્રશ્ય નજરોનજર જોયું નહોતું છતાં તેઓ વર્ણન માત્રથી જ મરક મરક મલકી ઊઠ્યા. એક માત્ર ઓધડ અત્યારે આ આગતૂકના વધારે ઝીણવટભર્યા અવલોકનમાં રોકાયો હોવાથી એને હસવાની નવરાશ નહોતી. માનો ન માનો, પણ અણહાર તો અમથીનો જ. ડોસાએ ફરીવાર પોતાનું નિરીક્ષણ કહી સંભળાવ્યું. તમે સહુ મર મને આંધળો કીધા કરો, પણ મારી વાત ખોટી પડે તો તમારું ખાહડું ને આ ઓધડનું માથું. એલા ડોહા, કાગડી ચસકી કે શું? અમથીને મરી પરવાર્યાને તો જન્મરો થઈ ગ્યો ને એનો ધણી વેલજી ડોહોયે પાહે વલોપાત કરી કરીને મરી ગ્યો તો પછી અમથીનું ભૂત હશે. ઓધડબાબાએ દલીલ કરી. ભૂત તું પંડ્યે જ મેલડીનો ભૂવો છો તે ડાકલું વગાડી ધૂણાવી જો તો હમણાં ખબર્ય. બજારમાં ચોકમાં આવા નાટક-ચેટક ચાલી રહ્યા હતા ત્યારે ગામને ઝાંપે એક દરબારી મોટરગાડી આવીને ઊભી હતી. ગાડીની આગલી બેઠકમાં શંકરભાઈ ફોજદાર કડાકીભરી સિકલ સાથે બેઠા હતા અને ગાડી બહાર કાસમ પસૈયા તો અદબભેર ઊભો ઊભો જવાબ આપતો હતો. ના સાબ, કોઈ કરતા કોઈને નથી ભાળી.
મેસુજાણા ટાણે છેલ્લી રોન મારી આવ્યા કેડીએ હું આ ખાટલેથી આગો ખસ્યો જ નથી ને? ના સાબ, ના. એમ અજાણ્યું માણહ ગામમાં શેનું ગરી જાય? તો તો આટલાં વરહ પહ્યાતનું કર્યું ઈ પાણીમાં જ ગયું ગણાય ને? હા સાબ, પરગામથી આવનારને એકોએકને નામઠામ પૂછ્યા વન્યા પાદરમાં પગ મેલવા નથી દેતો. થોડાક દી મોર્યે કાળકાની ટૂંકેથી ઓલ્યો ઘૂઘરીયાળો એનો લાગો ઉઘરાવા આવ્યો તંયે એનેય પડકારી જોયોતો. એમ વેમ નો રાખું તો તો સહુ પોલું ભાળી જાય ને સાંજ મોર્યે ગામ લૂંટાઈ જાય. ના સાબ, કાળી મોહરી વેચવાવાળી કે ધોળી વેચવાવાળી કોઈને મેં ભાળી નથી. કાબુલીવાળીયે નહીં ને કલકત્તાવાળીએ નહીં. ગામની પણિયારી વવદીકરીઓ સિવાય કોઈનો આવરો જાવરો આ ઝાંપામાંથી થયો જ નથી. એક માતરવખતી ડોહી વગડો કરીને આવી ઈ જ. કોઈ અજાણ્યું બા માણહ ભાળ્યું જ નથી ને? ઝાંપે મોટર પડી છે કે એમાં શંકરભાઈ ફોજદાર બેઠા છે એવી જાણ થતાં જ ગામમાં ફળફળાટ થઈ ગયો. ઝાંપા નજીક વસતા અને ગામ પરગામમાં ગણિસિયા ભરાવીને લૂંટોઝૂંટો કરવામાં પારવાગા એવા કાટિયા વરણના ખોરડાઓમાં કેટલાક ચોરાઉ મુદ્દામાલ સગેવગે થવા લાગ્યો. કેટલાક નામચીન અને શકમંદ શખ્સો ફોજદારની બીકે આઘાપાછા થવા લાગ્યા. બજારના ચોકમાં ભજવાતા નાટક જેવું જ એક બીજું નાટક હાદા ઠુમ્મરની ખડકીમાં ભજવાઈ રહ્યું હતું. જીવો ખવાસ જાણે કે મોઢામાં તરણું લઈને હાદા પટેલને શરણે આવ્યો હતો અને ફરગરતો હતો. બાપા, અટાણે તો તમે જ મને મારો ને તમે જ મને જીવાડો. મારનારો કે જીવાડનારો તો ઊંચે બેઠો છે હજાર હાથવાળો. આપણે કાળા માથાના માનવીનું શું ગજું? હાદાબાપા, અટાણે તો તમે જ મારા ભગવાન છો. ભલા થઈને મારો ગુનો માફ કરો. આમાં મારો વાંક નથી. હદુએ કોઠું નથુ સોનીએ ઊભું કર્યું'તું. થાવા કાળે થ્યા કરે. હાદા પટેલ દાર્શનિકની અદાથી ઉત્તર આપતા હતા. થાવામાં તો હવે શું બાકી રેય છે? સોની ને એની સોનારણ્ય થઈને સંતો ઉપર છાણાં થાપ્યાં છે. બિચારી જમલદ દુખિયારીને માથે દુ:ખના ઝાડવાં ઉગાડ્યાં છે. હોય કરમની વાત. કરમ? અરે ઊભી હોય તો આંગણું કોળી ઊઠે એવી સતવતી બાઈ ઉપર આવા આળ ચડાવ્યા એને કરમની વાત કહેવાય. હદાયે કારહા ઓલ્યા સોનકાના. આગલી રાતની અફવા જાણે કે સાચી પડી હોય એમ લાગતું હતું. સંતુને ગામની સીમ બહાર હાંકી કાઢવાની યોજના સામે જુવાનિયાઓ સાફરથી ફોજદારને બોલાવનાર છે એ જે ગપગોળો ઊઠેલો એ સાચો પડ્યો લાગતો હતો અને તેથી જ ગામના ચોદસિયાઓ ફફડી ઊઠ્યા હતા. ગુનેગારોમાં ગભરાટ વ્યાપી ગયો હતો. રાપીના ઘા જેવો તાલ થઈ ગયો હતો. જીવા ખવાને ઝેર કરશે. નથુ સોનીને હાથ કરી નાખશે. નારીના સાચો ગુનેગાર તો ઓધડબાબો જ ગણાય. ડાકલાં વગાડી વગાડીને મેલડીને નામે સંતુડીના હાથ સસડાવી મેલ્યા તી પહેલ વહેલી કડી તો એને જ પહેરાવશે. અરે જોજો તો ખરા શંકરભાઈ ફોજદારના ઝપાટા! ઠેઠ કાળકામાતાની ટૂંક લગણ પગેરું કાઢીને ઓલ્યા ઘૂઘરિયાળાનો જવાબ માગશે. એક તરફ રઘો માન્યામાંથી કાઢેલી કટારીને નજર સન્મુખ મૂકીને હવે સંતુ પર શી વીતે છે એની રાહ જોતો રહ્યો. બીજી તરફ દિલ્હી દેખો, બંબઈ દેખો નો ખેલ ચાલતો રહ્યો. ત્રીજી તરફ ઓધડબાબો આ આગતુક વૃદ્ધાને ઓળખવા માટે વિવિધ અણસાર અને એંધાણોને યાદ કરતો રહ્યો. ચોથી તરફ ગામને પાદર અણધાર્યા આવી પહોંચેલા પોલીસ અફસરોનો પંજો કોના ઉપર પડે છે એ અંગે અનુમાનો થતા રહ્યા. રઘાભાઈ, આ કટાર હવે માન્ય કરો. હવે સંતુને કોઈ ગામબાર્ય કાઢવાનું નથી. એક આંખ નાગી કટાર સામે માંડીને અને બીજી આંખ દૂર ચાલી રહેલા દિલ્હી દેખો વાળા તમાશા પર નોંધીને અન્યમનસ્ક જેવો બેઠેલો રઘો આ વિનંતી સાંભળીને વિસ્મય અનુભવી રહ્યો. જોયું તો સામે જીવા ખવાસે જાણે કે ખોળો પાથર્યો હતો. ગોરબાપા, ગામને પાપે તમે બહુ કહટ બેઠ્યા. હવે હાવ કરો ને તણિયે તણિયે અપવાસના પારણા કરો. રઘાએ જીવાની આંખમાં પોતાની આંખ પોરવી કે તરત જીવો ધ્રૂજી ઊઠ્યો. ભૂદેવ, મેં તમને બહુ દુભાવ્યા છે. બામણના દીકરાની આંતરડી કકડાવીને કોણ જાણે કિયે ભવ છૂટીશ, પણ આ ભવમાં તો મારો વાંક ઘણો ભૂલી જાવ. રઘો સાંભળતો રહ્યો. ઠાકરદ્વારે બેઠાને ક્યાંથી ખબર પડે કે આ ક્ષમાયાચના યુક્તિઓ જીવો નથી બોલતો પણ પાદરમાં આવીને પડેલી શંકરબાઈ ફોજદારની મોટરગાડી બોલાવી રહી છે. ગ્રામજીવનની આવી અટપટી જીવનરીતિ સમજવાને અશક્ત અને અબૂત એવો ગિરજાપ્રસાદ આશ્ચર્યમુગ્ધ બનીને આ નાટક નિહાળી રહ્યો. હાદા પટેલ પાંહે હું હદીયે પેટ છૂટી વાત કરીને આવ્યો છું. ઈ સતીમાના ગોઠિયા તો સાગર પેટા. એટલે મારા હદાયે વાંકગના માફ કરી દીધા છે. મેં પાપ કરવામાં પાછા વળીને પછવાડે જોયું નથી. તમે ગોરદેવતા તો મા ગવતરી જેવા ગણાવ. તમને દૂબવીને તો હું દહ ભવેય નહીં છૂટું. કિરપા કરીને મારાં કરતૂત હદાયે ભૂલી જાવ. જીવો રાજરમતનો જબરો ખેલાડી હતો પણ રઘાએ જીવા કરતાં વધારે ખેલ ખેલી જાણ્યા હતા. જીવો તો એકલી ઓજતનું જ પાણી પીને મોટો થયો હતો પણ રઘાએ તો અલખમલખનાં પાણી પીધાં હતાં. પોતાની મૂછ ખંખેરે તો એમાંથી દસ જીવા ખવાસો ખરે એટલી રઘાની ગુંજાશ હતી. પણ એ તો એના પૂર્વાશ્રમની વાત થઈ. હવે એ ગુંજાશ કે મુત્સદગીરી કામે લગાડવાની એની ઈચ્છા નહોતી. અત્યારે તો એના દિલમાં દિલ્લી દેખો, બંબઈ દેખો ની શબ્દાવલીએ જ એવું તો ધમસાણ મચાવી મૂક્યું હતું કે ડાહ્યો ડમરો બનીને પગે પડતો આવેલો જીવો શું બોલી રહ્યો છે એ સાંભળવામાંયે એને રસ રહ્યો નહોતો. અડધી દુનિયા પગ તળે કાઢી ચૂકેલો રઘો અત્યારે દિલ્લી દેખો, બંબઈ દેખો ના ઇઝમ દ્વારા માત્ર દિલ્હી કે મુંબઈ જેવાં શહેરો નહીં પણ પોતાની ગત જીવનયાત્રાનાં વિવિધ ધામો નિહાળી રહ્યો હતો. કેવી બહુરૂપી ને બહુરંગી એ યાત્રા હતી! ઝડપભેર જીવાઈ ગયેલા એ ગત જીવનનું આખુંયે ફલક અત્યારે બાતીગળ ચૂંદડીની જેમ રઘાની નજર સામે ઊપસી આવ્યું. આ યાત્રાનો યાત્રી હું પોતે જ હતો. રઘાના મનમાં એક વિચિત્ર પ્રશ્ન ઊઠ્યો. અલક મલકમાં વંટળિયાની જેમ ઘૂમી વળનાર, અનેકનાનેક વેશ ધારણ કરનાર, કઈ કઈ સારા નરસામાં કૃત્ય કરનાર, નેકી અને બદીની એક વિલક્ષણ ગંગા જમની જેવું જીવન જીવી જનાર હું પોતે જ હતો. રઘાબાપા આ હદાયે પાપના મૂળમાં નત્થુ સોની જ હતો. અજવાળી કાકીએ અમને સહુને ઉભેડ્યા'તા. ધણીને ખારે શોકેનો ખાટલો સળગાવી મેલે ઈ માયલા અજવાળી કાકી. પોતાના ઢાંકવા પારકાના ઉઘાડવા ગઈ પણ કૂટપટ ક્યાં સુધી નભે? શંકરભાઈ ફોજદાર એની ધૂળ કાઢી નાખશે ને ઘીના ઠામમાં ઘી પડી રહેશે. આ જ સંતુને અભેદાન સમજી લ્યો ને હવે આ કટારી માન્ય કરો. આ ગામનાં પાપ તો આવી ભરાણાં છે ને એમાં વળી બ્રહ્મહત્યાનું નવું પાતક ચડશે. જીવાને ભય તો એ હતો કે રખે ને રઘો પેટ કટારી ખાઈ બેસશે તો ફોજદારની હાજરીમાં ગુનેગાર હું ગણાઈ જઈશ. તેથી વારે વારે એ કટાર માન્ય કરવા વિનવી રહ્યો હતો. રઘો તો પોતાની જ ભીતરમાં ચાલી રહેલા દ્વંદ્વમાં અટવાયો હતો. આજ સુધીની જિંદગીમાં આટઆટલા પ્રપંચો આચરનારો રઘો અને આજે આખર જતાં ગામની એક પતિવ્રતાની વહારે ચડીને ઠાકુરદ્વારે પ્રાણપ્રતિષ્ઠા કરી રહેલ રઘો એક જ વ્યક્તિ છે. આ જીવન-દર્પણમાં દેખાતી મિશ્રિત રેખાઓવાળી મુખચ્છવિ મારી પોતાની જ છે. અને તુરત રઘાના મનમાં પ્રશ્ન ઊઠ્યો, જિંદગીની આવી કટકી રફતારનો અંત શો હોઈ શકે? આ લાંબી મંજલની આખરી આરામગાહ ક્યાં હશે? રઘાભાઈ, આ નાગી કટારી હવે લોહી ચડાવ્યા વિના માન્યામાં ન મુકાય ઈ તો હુંયે જાણું છું. જીવાએ કહ્યું. તો લ્યો, આ મારી ટચલી આંગળીએ આછેરો છરકો મારી લ્યો, એટલે એને લોહી ચડાવવું વધી જાય ને પછી એને માન્યામાં પૂરી દ્યો. પણ જીવાની બધી જ વિનવણીઓ વ્યર્થ ગઈ. રઘાની સન્મુખ તાતી તેગ તગતગી જ રહી. Thanks for watching. Please subscribe my channel. Thank you.